અંજાર નગરપાલિકા દ્વારા વેરા વસૂલાત ઝુંબેશને વેગવંતી બનાવવામાં આવી છે. આ અંતર્ગત પાલિકાની જુદી જુદી ટીમો દ્વારા નોટિસ આપવા સહિતની કામગીરી હાથ ધરવામાં આવી છે. ચીફ ઓફિસર તુષારભાઈ ઝાલરિયાના આદેશ અનુસાર કચેરી અધિક્ષક ખીમજીભાઈ સિંધવના સુપરવિઝન હેઠળ ટેક્સ ઇન્સ્પેક્ટર પ્રકાશભાઈ દેવિનભાઈ રોશિયા સહિતના અધિકારી કર્મચારીઓ દ્વારા કડક વેરા વસૂલાત ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. પાલિકા દ્વારા આ ઝુંબેશ તળે બંધ દુકાનોમાં બાકી વેરાની નોટિસો ચોંટાડવા સાથે રહેણાંક, બિન રહેણાંક મિલકતોની વેરા વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવશે. નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ ડી કોડરાણી, ઉપપ્રમુખ શિલ્પાબેન કે બુદ્ધભટ્ટી, કારોબારી સમિતિ ચેરમેન પાર્થ કે સોરઠિયા તેમજ શાસક પક્ષના નેતા નિલેશગીરી એમ ગોસ્વામી, દંડક કલ્પનાબેન ગોરે તમામ મિલકત ધારકો પ્રોપર્ટી ટેક્સ, પાણીવેરો, ગટરવેરો, સફાઈ વેરો તેમજ દીવાબત્તી વેરો, વ્યવસાય વેરો તથા નગરપાલિકા શોપિંગ સેન્ટરો તેમજ દુકાનોના ભાડાની બાકી રહેતી રકમ અને શાક માર્કેટના સ્ટોલનું ભાડું, બાંધકામ લાગતા ચાર્જિસ સહિતની બાકી રહેતી તમામ વેરાની તાત્કાલિક ભરપાઈ કરવા અનુરોધ કર્યો હતો. આગામી દિવસોમાં બાકીદારના પાણી અને ગટર જોડાણ કાપવા તથા મિલકત જપ્તી અને મિલકત સીલિંગ સહિતની કડક કાર્યવાહી કરવામાં આવશે તેવું એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. Report by Bharati Makhijani, Anjar.